ગુજરાત સમાચાર જેના દરવાજે ઘા આવ્યો છે એવું કહેવાય છે, એ આજે મૌન છે, ત્યારે નેતાઓ સરકારને વિલન ચિતરી રહ્યા છે. ગુજરાત સમાચારના માલિકની ધરપકડના સમાચાર તેમના પોતાના જ અખબારમાં નથી, પણ પત્રકારત્વનો અવાજ દબાવવા IT અને ઈડીનો ઉપયોગ થયાની સોશિયલ મીડિયા પર ભારે ચર્ચાઓ ચાલી રહી છે. આ વચ્ચે 93 વર્ષથી ચાલતા અખબારના માલિક બાહુબલી શાહની ધરપકડના સમાચાર સામે આવતા બીજા માધ્યમો અને પત્રકારો પણ કેમ ચૂપ છે તેવા પણ કેટલાક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. વળી જીએસટીવીના પત્રકારો જ કહી રહ્યા છે કે અમે જે બતાવી રહ્યા છીએ એ સમાચાર છે અને એ અમે બતાવી રહ્યા છીએ, પણ ગુજરાત સમાચાર કે જીએસટીવીનું કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી. અને ગજબ તો ત્યારે થઈ કે જીએસટીવીમાં તેમના જ પત્રકાર બોલે છે કે IT અને ઈડી ટોર્ચર કરી રહ્યા છે, તો શું પત્રકારો જ ટોર્ચર થઈ રહ્યા છે? માલિકને લીલા લે રહેશે કે તેઓ કંઈ બોલતા જ નથી? આવી ઘણી વાતો છે, પણ ડુંગળીના એક એક પડ ઉતરે એ પ્રમાણે આપણે એક એક પડ ઉતારીને સમજવાનો પ્રયાસ કરીએ કે આ બધું ચાલી શું રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. 14 મે 2025ના રોજ ગુજરાત સમાચાર અને જીએસટીવી મીડિયા સમૂહના અમદાવાદના સ્થિત કેટલાક ઠેકાણા પર ઇન્કમટેક્સના દરોડા પડે છે. જીએસટીવીના પત્રકારોના કહેવા મુજબ 36 કલાક આ દરોડા ચાલ્યા અને તુરંત ઇન્કમટેક્સના જતાની સાથે જ ઈડીએ કામ ઉપાડ્યું. ટૂંકમાં દરોડા કર્યા અને કાર્યવાહી શરૂ કરી. અને ગઈકાલે રાત્રે તારીખ 15 મે 2025ના રોજ 93 વર્ષ જૂના ગુજરાતી અખબાર ગુજરાત સમાચારના માલિક બાહુબલી શાહની ધરપકડ કરી. આટલા મોટા અખબારના માલિકની ધરપકડ સ્વાભાવિક રીતે માધ્યમોમાં ખળભળાટ મચાવી દે, પણ આ કિસ્સામાં કંઈ ન થયું અને જૂનો ફટાકડો ફૂટે તેમ સુરસુરિયા જેટલો અવાજ ન આવ્યો. ખેર, મીડિયા જગતની મોટી રામાયણ જ છે કે વેપાર સિવાય તેઓ ક્યારેય એક થયા નથી અને પત્રકારોને તેમણે પત્રકાર ક્યારે ગણ્યા છે કે કેમ એ આખો વળી અલગ વિષય છે. કારણ કે જ્યારે જ્યારે ઘા પત્રકારો પર થયા ત્યારે ત્યારે એક અખબાર બીજા અખબારના પત્રકારની ઘટનાને સ્થાન આપે તો પણ નામ ન લખવું, ઈસમ લખો, શખ્સ લખો અથવા તો તેના વિશે નેગેટિવ લખવું જેવા ધંધા કરવા માટે કુખ્યાત છે. આમાં વાંક માલિકોનો હોય છે, પણ પત્રકારો પણ કલમ ચલાવતા સમયે ક્યારેય તેનો વિરોધ કરતા હોય તેવું મને કાનમાં પણ કોઈ પત્રકારે કહ્યું નથી. ત્યારે ગઈકાલે બાહુબલી શાહની ધરપકડના સમાચાર બીજા મીડિયા ચલાવે ન ચલાવે, હળવા ચલાવે એવું કરે તેમાં કોઈ નવાઈ ન લાગે, પણ ગુજરાત સમાચાર ખુદ પોતાના જ અખબાર ગુજરાત સમાચારમાં માલિકીની ધરપકડ વિશે કંઈ ન લખે એવી તો આશા ન હતી. બની શકે કોઈ સ્ટ્રેટેજી હશે કે કંઈક બીજું ત્રીજું હોય એટલે નહીં લખ્યું હોય, પણ નાગરિકોએ અને નાગરિકોને એ જાણવું છે કે આ ખરેખર થયું શું છે, અને એ તો ખુદ માલિકથી વધારે સારું કોણ કહી શકે? ઉપરાંત આ મામલે બાહોશ ઈડીનું પણ કોઈ સત્તાવાર નિવેદન નથી, જેના કારણે શંકા ઘેરાયેલી છે કે આ પત્રકારત્વ પર હુમલો છે કે બીજું કંઈ. અમારા પત્રકાર સાથી દેવલ જાદવ આ જ વાતને જાણવા માટે અમદાવાદ સ્થિત ઈડીની કચેરી ખાતે પહોંચ્યા હતા, પણ ત્યાં તો લોખંડી પહેરાની વચ્ચે પત્રકાર સાથે વાત કરવા તો દૂર, કચેરીમાં પ્રવેશ પર જ પ્રતિબંધ જોવા મળ્યો. તો શું ઈડી પાસે પત્રકારોને આપવા જવાબ નહીં હોય કે પછી કંઈ રાંધવાનું બાકી હશે, એ સવાલ પણ થવો જોઈએ. કારણ કે ઘણીવાર બન્યું છે ગયા હોય રાંધવા લાપસી અને થઈ જાય થૂલી. આ વાતોની સમાચારોની વચ્ચે હું જીએસટીવીમાં સમાચાર જોઈ રહ્યો હતો ત્યારે તેમના એન્કર પ્રવીણ આહિર સમાચાર આપી રહ્યા હતા, જેમાં તેઓ કોંગ્રેસ, આપ અને વિપક્ષી નેતાઓએ ગુજરાત સમાચારના પક્ષમાં શું ટ્વીટ કર્યા અને સોશિયલ મીડિયા પર કેવો માહોલ છે તે બતાવ્યો હતો. દરમિયાન તેઓ આખી પૃથ્વીના ભ્રમણ કરાવતા હોય તેવી વાતો કરતા કહે છે કે જીએસટીવી કે ગુજરાત સમાચારનું કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી. છે ને ગજબ? જેમના ઘરમાં ઘા આવ્યો છે એવું કહેવાય છે, એવું લોકો માને છે, એમનો જ કોઈ જવાબ નથી. આગળ એ જ શોમાં પત્રકાર દેવશીભાઈ આવે છે, જે કહે છે ટોર્ચર કરી રહી છે એજન્સીઓ. તો સવાલ એ પણ થાય કે શું એજન્સીઓ માત્ર પત્રકારોને ટોર્ચર કરતી હશે, માલિકને કંઈ નહીં કરતી હોય? અને જો નથી કરતી તો કેમ નથી કરતી, અથવા તો કરે છે તો માલિક કેમ પોતાના જ માધ્યમોથી દુનિયા સામે આવી અને સત્તાવાર નિવેદન આપતા નથી? બની શકે ક્યારેક કાયદાકીય ગૂંચવણમાં આપણા જવાબો એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન બની જાય, પણ એવું હોય તો એમ તો કહેવાય ને કે અમારે કાયદાની લપ ચાલે છે ત્યાં સુધી કંઈ નથી બોલવું, પણ અહીંયા તો ત્યાં પણ મૌન છે. કદાચ માટે જ પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણી લખતા હશે કે દરોડાના બીજા દિવસે બાહુબલી શાહને અરેસ્ટ કર્યા છે. ઈડીએ શા કારણે ગુજરાત સમાચાર ઉપર દરોડા પાડ્યા તે અંગે ઈડી કે આઈટીએ કોઈ સ્પષ્ટતા કરી નથી. ગુજરાત સમાચારે પણ મૌન પાડ્યું છે. ખેર, આ વાતોની વચ્ચે પત્રકારત્વ પર હુમલો છે કે નહીં તેની ચર્ચા છે. તો એક પક્ષ એવો છે જે માને છે બાહુબલી શાહ કે ગુજરાત સમાચાર પર થયેલી આ કાર્યવાહી કાયદેસરની છે અને તેમના વ્યવસાયના હિસાબોને લઈને થઈ છે. તો બીજો પક્ષ માને છે કે પત્રકાર પર કંઈ નથી થયું, માલિક પર થયું છે, માટે પત્રકારત્વ પર હુમલો ન કહેવાય. આ સ્થિતિમાં દેશમાં પત્રકારત્વના સ્તરને લઈને વિખ્યાત પ્રોફેસર હેમંત કુમાર શાહ એક સવાલ પેદા કરે છે અને તેઓ લખે છે કે વર્લ્ડ ફ્રીડમ ઓફ પ્રેસ ઇન્ડેક્સમાં ભારત 2014માં 140માં ક્રમે હતું અને 2025માં ફક્ત 32.96ના આંક સાથે 151માં ક્રમે આવી ગયું છે. એ શું બતાવે છે?
પત્રકાર અને પત્રકારત્વની ચિંતા કરતા આ પ્રબુદ્ધોની વાત બાદ કરીએ તો ગુજરાતના અખબારોની મુખ્ય અને વિશાળ સર્ક્યુલેશન ધરાવતા સમૂહોની અથવા તો અખબારોની, જેમાં બાહુબલી શાહની ધરપકડ કે આઈટીની રેડ જાણે ખબર જ નથી કોઈને, એમ એક શબ્દ પણ નથી લખવામાં આવ્યો અને એકે પણ લખ્યું નથી. એમાંના એકે લખ્યું છે તો ત્યાં સમાચારના સ્વરૂપે છે અને બોક્સ આઇટમ છે કે પાલડીના ફ્લેટમાંથી મળેલા 52 કિલો સોનાના બિસ્કિટ પર ફોરેન માર્ક હોય ઈડીએ મહેન્દ્ર શાહ, મેઘ શાહ અને તેના સહયોગીને ત્યાં દરોડા કર્યા અને ત્યાંથી મળેલા કાગળના આધારે આઈટીએ દરોડા કર્યા હતા અને જેના અનુસંધાને મુંબઈ IT વિભાગ દ્વારા આ દરોડા કરવામાં આવ્યા હતા તેવું જાણવા મળે છે. એ અખબારની ઇન્ફોર્મેશન હશે બોક્સ આઇટમમાં. ખેર, માલિકોની ચિંતા બીજા માલિકોને ન હોય તો પત્રકારોની ચિંતા કોણ કરશે નાગરિકો સિવાય? એ નાગરિકોએ હવે સમજી લેવું જોઈશે. અને જો કાયદેસર જ કાર્યવાહી થઈ હોય અને કંઈ ખોટું જ નથી થયું ગુજરાત સમાચાર સામેની કાર્યવાહીમાં, તો ઈડીએ સત્તાવાર માહિતીઓ પત્રકારોને આપી દેવી જોઈએ, જેથી પત્રકારત્વના હુમલાની વાત ટળે અને નવું કંઈક ચાલુ થાય. હવે વાત કરીએ રાજકારણની અને રાજકારણીઓની, તો કોંગ્રેસના રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું કે ગુજરાત સમાચારને ચૂપ કરાવવાની કોશિશ માત્ર એક અખબારનું નહીં પણ આખા લોકતંત્રનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. જ્યારે સત્તાને અરીસો બતાવતા અખબારો પર તાળા વાગી જાય છે ત્યારે સમજી લો લોકતંત્ર ખતરામાં છે. બાહુબલી શાહની ધરપકડ ડરની એ રાજનીતિનો જ હિસ્સો છે જે હવે મોદી સરકારની ઓળખ બની ચૂકી છે. દેશ દંડાથી નહીં ચાલે કે ડરથી નહીં ચાલે, ભારત ચાલશે સંવિધાનથી, રાહુલ ગાંધીનું આ કહેવું છે. તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે ટ્વિટર પર ટ્વીટ કરી લખ્યું છે કે 48 કલાકમાં ગુજરાત સમાચાર અને જીએસટીવી પર IT અને ઈડીના દરોડા અને માલિક બાહુબલીભાઈ શાહની ધરપકડ, આ બધું યોગાનું યોગ નથી, આ ભાજપની ગભરામણનો સંકેત છે, જે દરેક અવાજને ચૂપ કરાવવા ઈચ્છે છે, જે સત્ય બોલે છે, સવાલ પૂછે છે. દેશને અને ગુજરાતની જનતા ખૂબ જ જલ્દી તાનાશાહીને જવાબ આપશે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ટ્વીટ કરી લખ્યું છે કે મીડિયાનો ધર્મ સત્ય માટે લડવાનો છે. ભાજપ સરકાર આ ધર્મ નિભાવવાવાળા મીડિયાને સજા આપી રહી છે. ગુજરાત સમાચાર અખબાર હંમેશા સત્તા સામે રહ્યું છે, ચાહે સત્તા પર કોઈ પણ હોય. તાજેતરમાં જ ભારત પાકિસ્તાનના વિવાદમાં સીઝફાયર પર ભાજપ સરકાર અને પીએમ મોદીને અરીસો બતાવવા બદલ ગુજરાત સમાચાર પાછળ મોદીએ પોતાના ચુનંદા ટૂલકીટ કાઢી છે. IT અને ઈડીએ ગુજરાત સમાચાર અખબાર, ટેલિવિઝન ચેનલ જીએસટીવી સહિત અન્ય વ્યાવસાયિક સંસ્થાઓ પર હુમલો કર્યો છે. ગુજરાત સમાચારના માલિક બાહુબલીભાઈ શાહની ધરપકડ કરી છે. લગભગ 3 સપ્તાહ પહેલા સ્મૃતિબેનનું મૃત્યુ થયું છે અને પરિવાર શોકમાં ડૂબેલો હતો ત્યારે IT અને ઈડીનો દરોડો થયો. બાહુબલીભાઈ એક વરિષ્ઠ નાગરિક છે અને તેમને સ્વાસ્થ્ય સંબંધી તકલીફો છે. હું મોદી સરકાર દ્વારા કરવામાં આવેલા આ અતિશયની કડક નિંદા કરું છું. પોતાનું કામ કરવાવાળા મીડિયાને દેશભરમાં બેરહેમીથી નિશાન બનાવાઈ રહ્યા છે.
ભાજપ સરકારને ખબર હોવી જોઈએ કે દરેક મીડિયા ગોદી મીડિયા નથી અને પોતાના આત્મા વેચવા માટે તૈયાર નથી. હું ગુજરાત સમાચાર અને સત્તા સામે સાચું બોલતા દરેક મીડિયા સાથે ઊભો છું. જય હિન્દ. શક્તિસિંહના શબ્દો હતા. આમ રાજનેતાઓની ટ્વિટર પરની પોસ્ટ અને નિવેદનો હાલ ગુજરાત સમાચાર બતાવી રહ્યું છે, પણ તેમાં તેનો કોઈ પક્ષ નથી, જેના કારણે સવાલ પેદા થાય છે કે આવું કેમ? આ નાગરિકોનો સવાલ છે. તો કેટલાક પત્રકારોનું માનવું છે કે તુમાખીનું આ પરિણામ છે. કેટલાકનું કહેવું છે કે વાવી તેવું લણાય. કેટલાકનું કહેવું છે મીડિયાના માલિકો વચ્ચેના ભૂતકાળના પ્રશ્નો આજે પણ તેમને એક નથી થવા દેતા. તો કેટલાક માને છે કે કોઈને ક્યારેય સમાચાર લેખમાં નામ આપવાનો પણ હિસાબ કરતા હોય તો પછી બે લીટી આપણી પણ કોણ લખે? સ્પષ્ટતા કરું કે અમારા મંતવ્ય કે અનુભવ નથી, અનુભવી પત્રકારોની વાતનું તારણ છે. પરંતુ છતાં પણ એક સવાલ તો રહેવાનો છે કે ગુજરાત સમાચાર પર ઈડીઆઈટીએ જે કાર્યવાહી કરી છે તેની સત્તાવાર વિગતો અને કારણો સામે આવતા હજુ કેમ મોડું થાય છે? અને સ્વમાનના પત્રકાર દેવલ જાદવ ખુદ ઈડી કચેરી પર વિગત જાણવા ગયા તો ત્યાં પત્રકારને પીઆરઓ સાથે સુદ્ધા પણ મુલાકાત ન કરવા દેવી એ તો કેવું કચેરીનું શાસન હશે? શું પાંજરામાં રહેલા પોપટ જેવી સ્થિતિ ખરેખર સરકારી એજન્સીઓના અધિકારીઓની હશે કે કોઈ ગંભીર વિગતો છે જેનો ધડાકો કરવા માટે પુરાવા એકત્રિત કરવામાં ઈડી ખૂબ જ મહેનત કરી રહી હશે? આવા અનેક સવાલો વચ્ચે પત્રકારો અને માધ્યમોના માલિકો ચૂપ કેમ છે તે વાસ્તવિકતા છે, તે વાસ્તવિક સવાલ છે. ત્યારે મારો જાત અનુભવ યાદ આવે છે, જ્યારે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક બાળકીની જાતીય સતામણીમાં ન્યાય માટે મેં સમાચાર બતાવ્યા હતા અને મને જ પોક્સો જેવી ગંભીર કલમનો આરોપી બનાવી દેવાયો હતો. ત્યારે માધ્યમોએ ઈસમ, શખ્સ અને એક વ્યક્તિ કે યુટ્યુબર તરીકે પોતાના અખબારમાં લેખ લખ્યા હતા કે સમાચાર લખ્યા હતા, પણ ગુજરાતની જનતા હતી જેને મારા ન્યાય માટે વિશાળ સંખ્યામાં બહાર નીકળીને અવાજ ઉઠાવ્યો અને મને એ કેસમાંથી બહાર કાઢવામાં મદદ કરી હતી. ખેર, હાલ બાહુબલી શાહને નાદુરસ્ત તબિયતના પગલે ઝાયડસ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખ્યા છે એવા સમાચાર મળી રહ્યા છે. જોઈએ હવે સત્તાવાર નિવેદનો ક્યારે સામે આવે છે, જેથી નાગરિકોને પણ વાસ્તવિક સ્થિતિના ચિતારનો અંદાજ આવે. આ પ્રકારના અહેવાલ, વિશ્લેષણ, વિગતવાર સમાચાર અને આપના સ્વમાનની વાત જો આપને પસંદ છે તો સ્વમાનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.